વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે. છવ્વીસ મે બપોરે સાંજે ચાર વાગ્યે ઓનલાઈન પિન ખરીદી કેવી રીતે કરવી તેની સમજ, ઓનલાઈન રજિસ્ટ્રેશન પાર્ટ એક માટેની માહિતી, ઓનલાઈન રજિસ્ટ્રેશન પાર્ટ બે માટેની માહિતી, વિવિધ અભ્યાસક્રમ માટે ઇલિજિબિલિટી ક્રાઇટેરિયા, રજિસ્ટ્રેશન પ્રક્રિયા માટે નીચે પ્રમાણેના પ્રમાણપત્રો તૈયાર રાખવા. એમાં ઉપરની ત્રણ જે છે એ જ્યારે પિન વિતરણ કાર્યક્રમ જાહેર થશે ત્યારે આપણે ચર્ચા કરીશું. હાલમાં આપણે બે વસ્તુ જોઈ લઈએ. રજિસ્ટ્રેશન પ્રક્રિયા માટે નીચે પ્રમાણેના પ્રમાણપત્રો તૈયાર રાખવા. હવે આપણને શું ડોક્યુમેન્ટ જોઈશે? આગળ પણ એક વિડીયોમાં હું કહી ચૂક્યો હતો, પણ એ ગયા વર્ષના હિસાબે કહ્યું હતું અને હવે ચાલુ વર્ષ માટે એડમિશન કમિટીએ ડિક્લેર કર્યું છે. Admission Committee for Gujarat Professional Nursing and Allied Medical Educational Courses, G P N A M E C. જીપીએનએ એમઈસીની પ્રવેશ પ્રક્રિયા માટે આવશ્યક પ્રમાણપત્રોની યાદી. જનરલ કોટામાં પ્રવેશ મેળવવો હોય કે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવવા હોય, આપણને આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. This is only for the purpose of information for a student appearing in U G two thousand twenty-five and likely to be registered for admission for the academic year two thousand twenty-five twenty-six. આ માહિતી માત્ર શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની પ્રવેશ પ્રક્રિયા માટે રજિસ્ટર્ડ થનાર વિદ્યાર્થીઓની માહિતી માટે છે. શું ડોક્યુમેન્ટ જોઈશે? ક્વોલિફાઈંગ એક્ઝામિનેશન, લાયકાત પરીક્ષા શું છે? ફક્ત અને ફક્ત ગુજરાત રાજ્યમાંથી પાસ થયેલા ધોરણ બાર સાયન્સ અથવા સામાન્ય પ્રવાહની marksheet. Only pass out from Gujarat Board standard twelfth science or general stream marksheet. એટલે લાયકાત જે છે પેરામેડિકલની, આ જેટલી પણ બ્રાન્ચીસ છે, અહીંયા અલગ અલગ ફિલ્ડ છે, એના માટે ફક્ત અને ફક્ત બારમું ધોરણ પાસ હોવું જોઈએ. અમુક ફિલ્ડમાં સામાન્ય પ્રવાહ પણ ચાલે છે, કોમર્સ આર્ટ્સથી પાસ થયા હોય તો પણ ચાલે છે અને અમુકમાં સાયન્સ કમ્પલસરી છે. એટલે અહીંયા નીટની જરૂર નથી. અમુક લોકો પૂછે છે નીટની જરૂર છે? નીટની જરૂર નથી, ગુજકેટની જરૂર નથી, ફક્ત બારમા ધોરણની માર્કશીટની જરૂર છે. આવતા વર્ષથી ફિઝિયોથેરાપી માટે નીટ ફરજિયાત થઈ જશે, પણ ચાલુ વર્ષમાં ફક્ત અને ફક્ત બારમા ધોરણની માર્કશીટ પર તમારું ફિઝિયોથેરાપીમાં એડમિશન થશે. ક્વોલિફિકેશન એએનએમ. એએનએમ જે છે ફક્ત દીકરીઓ માટે છે, ઓનલી ફિમેલ. ધોરણ બાર સાયન્સ અથવા સામાન્ય પ્રવાહ, બંને સ્ટ્રીમ ચાલશે, સાયન્સ હોય કે જનરલ સ્ટ્રીમ હોય, અને ફક્ત પાસ હોય એટલે તમને તમે ઇલિજિબલ છો, તમે લાયકાત ધરાવો છો, તમને એડમિશન મળી શકે છે. બીજા નંબર પર છે જીએનએમ. એમાં પણ એ જ રીતે છે, સાયન્સથી પાસ થયા હો કે કોમર્સ કે આર્ટ્સથી પાસ થયા હો, એ વેલિડ છે, પણ ચાલીસ ટકા જનરલ ઓબીસી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે જરૂરી છે અને પાંત્રીસ ટકા reserve category O B C, S C, S T માટે જરૂરી છે. થર્ડ નંબર પર છે બીએસસી નર્સિંગ. આ બીએસસી નર્સિંગ ડિગ્રી કોર્સ છે અને ઉપરના બંને ડિપ્લોમા કોર્સ છે. આમાં physics, chemistry, biology, theory, practical બંને મળીને, ને આમાં ફક્ત સાયન્સ સ્ટ્રીમ જ ચાલશે, સામાન્ય પ્રવાહવાળા એડમિશન નહીં લઈ શકે બીએસસી નર્સિંગમાં. બીએસસી નર્સિંગ માટે સાયન્સ કમ્પલસરી છે. તો physics, chemistry, biology, theory, practical મળીને ઓપન ઈડબ્લ્યુએસ માટે પિસ્તાલીસ ટકા હોવા જોઈએ અને reserve category O B C, S C, S T માટે ચાલીસ ટકા હોવા જોઈએ. પછી છે Bachelor of Physiotherapy and others, કે ફિઝિયોથેરાપી અને એના વગરની બીજી જેટલી પણ ફિલ્ડ છે એમાં સાયન્સ સ્ટ્રીમ જ ચાલશે, એમાં સામાન્ય પ્રવાહ નહીં ચાલશે. એટલે સામાન્ય પ્રવાહ ફક્ત એએનએમ, જીએનએમ માટે છે અને ફિઝિયોથેરાપી અને એના વગર બીજી જેટલી પણ ફિલ્ડ છે એમાં ટ્વેલ્થ સાયન્સ કમ્પલસરી છે. હવે ફિઝિયોથેરાપીમાં કોઈ તમને પર્સન્ટેજની જરૂર નથી, ફક્ત તમે ટ્વેલ્થમાં પાસ થયા હોય, ભલે ને ગ્રેસિંગ માર્ક્સથી પાસ થયા હોય, તમે ઇલિજિબલ છો. નીટની જરૂર નથી, ગુજકેટની જરૂર નથી, બારમું ધોરણ સાયન્સ સ્ટ્રીમથી પાસ કર્યું હોવું જોઈએ. નંબર ત્રણમાં છે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજીમાં થિયરી અને પ્રેક્ટિકલના કુલ ટકા અને અંગ્રેજી વિષય પાસ થયેલો હોવો જોઈએ. એક કન્ડિશન એમાં ઉમેરી છે કે ઉપર જે ક્રાઇટેરિયા છે એ તો છે, પણ પ્લસ તમારી માર્કશીટમાં અંગ્રેજી હોવું જોઈએ અને અંગ્રેજી વિષયમાં તમે પાસ થયેલા હોવા જોઈએ. હવે નંબર ચાર પર છે પ્રૂફ ઓફ બર્થ પ્લેસ, જન્મ સ્થળનો પુરાવો. જો સામાન્ય રીતે આપણા લિવિંગ સર્ટિફિકેટમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જે હોય છે એમાં જન્મ સ્થળનો ઉલ્લેખ હોય છે, પ્લેસ ઓફ બર્થનો, અને જન્મ તારીખનો પણ ઉલ્લેખ હોય છે, ડેટ ઓફ બર્થનો. જો આપણા લિવિંગ સર્ટિફિકેટમાં આ બે વસ્તુ હોય તો બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂર રહેતી નથી. પણ લિવિંગ સર્ટિફિકેટમાં જન્મ સ્થળ નહીં લખ્યું હોય, હા, પ્લેસ ઓફ બર્થ નહીં લખ્યું હોય, તો પછી તમને બર્થ સર્ટિફિકેટની જરૂર પડશે, અથવા તો તમારી પાસે પાસપોર્ટ હોય તો પાસપોર્ટમાં પ્લેસ ઓફ બર્થ હોય છે એ તમારે અપલોડ કરવાનું રહેશે.
એ જ રીતે નંબર પાંચમાં છે જન્મ તારીખનો પુરાવો. જો તમારા લિવિંગ સર્ટિફિકેટમાં ડેટ ઓફ બર્થ હોય તો તમને બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂર રહેતી નથી. ડેટ ઓફ બર્થ નહીં હોય તો તમારે પછી બર્થ સર્ટિફિકેટ એટેચ કરવું પડે અથવા પાસપોર્ટ હોય તો પાસપોર્ટ એટેચ કરવો પડે, એટલે એની કોપી અપલોડ કરવી પડે, અથવા તો દસમા ધોરણની માર્કશીટમાં તમારી બર્થ ડેટ હોય તો એ તમે અપલોડ કરી શકો છો. કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈએ. જો એલસી હોય તો એલસી તમારા બધા ઘણા બધા ડોક્યુમેન્ટથી તમને રાહત આપે છે. એલસીમાં જન્મ સ્થળ અને જન્મ તારીખ હોય તો તમારે બીજા આટલા ડોક્યુમેન્ટની જરૂર રહેતી નથી. એક કન્ડિશન શું છે? જન્મ એકત્રીસ બાર બે હજાર આઠ અથવા તે પહેલાં થયેલ હોવો જોઈએ, બરાબર? વિદ્યાર્થીના સત્તર વર્ષ એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં પૂરા થવા જોઈએ. આ કન્ડિશન છે. આનાથી ઓછી ઉંમર હશે, સત્તર વર્ષથી ઓછી ઉંમર હશે તો વેલિડ નહીં થશે. સત્તરથી વધારે હોય તો વેલિડ છે, પણ સત્તર વર્ષથી ઓછા ઉંમરના સ્ટુડન્ટ વેલિડ નહીં રહેશે. અને છેલ્લામાં છેલ્લે ચાલુ વર્ષ બે હજાર પચીસમાં એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પણ થઈ જતા હોય સત્તર વર્ષ, તો પણ આ વર્ષે, ચાલુ વર્ષે બે હજાર પચીસમાં એડમિશન લેવા માટે ઇલિજિબલ છે, લાયકાત ધરાવે છે. નંબર છ પર છે કે એસસી કેટેગરી માટે એમને અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર સરકારી અધિકારી દ્વારા આપવામાં આવેલ હોવું જોઈએ. એ જ રીતે એસટી શેડ્યુલ ટ્રાઇબના સ્ટુડન્ટ્સ માટે સરકાર દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જનજાતિ એસટીનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. પછી નંબર આઠમાં છે ઓબીસી એસઈબીસી કેટેગરી માટે બે વસ્તુ જોઈશે. એક તો જાતિનું પ્રમાણપત્ર જે સરકાર દ્વારા આપવામાં આવેલું હોય આવેલું હોય અને બીજું નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ કે તમે માલદારની શ્રેણીમાં નથી આવતા, તમારી આવક ઓછી છે, અને એ પ્રમાણપત્ર એક ચાર ત્રેવીસ પછીનું હોવું જોઈએ, એક ચાર ત્રેવીસ પહેલાંનું નહીં ચાલશે. તાજું હોય તો ઘણું સારું, પણ તાજું નહીં હોય તો એક ચાર ત્રેવીસ અથવા તે પછીનું હોવું જોઈએ, એના પહેલાંનું નહીં ચાલશે. હવે ઓબીસી માટે હું અક્ષર કહું છું, ઘણી વખત કહી ચૂક્યો છું કે તમે ઓગણીસો સિત્તોતેર ઇઠ્ઠોતેર પહેલાંના તમારી પાસે પુરાવા હોય ઓબીસીના, તમારી જાતિ એમાં આવતી હોય તો જ તમારે ઓબીસી કેટેગરીમાં એડમિશન લેવાનું, અને તમારી પાસે ઓગણીસો સિત્તોતેર ઇઠ્ઠોતેરના પુરાવા નહીં હોય, તમારા લિવિંગ સર્ટિફિકેટમાં તમારી જાતિ ઓબીસીમાં નહીં લખી હોય, ઓબીસીમાં આવતી હોય તે નહીં લખી હોય તો વેલિડ નહીં રહેશે. જાતિ ચેક કરવા માટે લિવિંગ સર્ટિફિકેટમાં પણ તમારી જાતિ લખેલી હોવી જોઈએ. લિવિંગ સર્ટિફિકેટમાં જાતિ નહીં હશે તો તમને ઓબીસીમાં પછી એડમિશન નહીં મળશે. ઓગણીસો સિત્તોતેર ઇઠ્ઠોતેરના પુરાવા પણ જોઈએ. આ તમારા લિવિંગ સર્ટિફિકેટમાં તમારી ઓબીસી જાતિ લખેલી હોવી જોઈએ તો જ તમે ઇલિજિબલ છો, અથવા નહીં તો તમને એડમિશન નહીં મળશે. ને માની લો તમારી પાસે ડોક્યુમેન્ટ નથી, હાલમાં તમે સર્ટિફિકેટ તો કઢાવી લીધું, પણ તમારી પાસે પુરાવા નથી, તો એડમિશન થઈ જવા પછી સ્ક્રુટિની થાય છે અને ગાંધીનગર તમને બોલાવવામાં આવશે, નોટિસ આવશે તમારા ઘરે અને તમારે જૂના બધા ડોક્યુમેન્ટ્સ લઈને હાજર થવાનું રહેશે. જો તમારી પાસે ડોક્યુમેન્ટ હશે તો તમારો પ્રવેશ ચાલુ રાખવામાં આવશે અને તમારી પાસે ડોક્યુમેન્ટ નહીં હશે, તમે તમારી જાતિ પુરવાર કરવામાં નિષ્ફળ જશો તો તમારું એડમિશન રદ થઈ જશે, તમારું વર્ષ બગડી જશે. એટલા માટે કહું છું, તમે જો ઓબીસી કેટેગરીમાં આવતા હોય તો જ તમારે ઓબીસીનું સર્ટિફિકેટ રજૂ કરવાનું અને નહીં આવતા હોય અને ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ રજૂ કરવાનું અને ઈડબ્લ્યુએસમાં પણ નહીં આવતા હોય તો પછી ઓપન જનરલ કેટેગરીમાં એડમિશન લેવું વધારે સારું છે. ઈડબ્લ્યુએસ કેટેગરી વાળા માટે શું છે? એક ચાર ત્રેવીસ અથવા તે પછીનું સર્ટિફિકેટ ચાલશે, તાજું હોય તો ઘણું સારું, એક ચાર ત્રેવીસ પહેલાંનું નહીં ચાલશે. દિવ્યાંગ ઉમેદવાર માટે person with disability, person with benchmark disability, P H category, physical handicap કેટેગરીનું certificate પણ સરકારશ્રીના દ્વારા અધિકારી દ્વારા આપવામાં આવેલ હોય તે જ વેલિડ રહેશે. વિધવા અને અનાથ બાળાના ઉમેદવાર માટે, જો આ ફક્ત પેરામેડિકલમાં એમનો કોટા છે, મેડિકલમાં કોટા નથી. પેરામેડિકલમાં શું છે, કોઈ વિધવા દીકરી હોય તો એના માટે પણ સીટ રિઝર્વ છે, અથવા તો અનાથ બાળા હોય, અનાથ દીકરી હોય એના માટે પણ રિઝર્વ છે. તેની ચર્ચા આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં કેટલી સીટ છે, શું છે તે આપણે જોઈ લઈશું. તો આ ફક્ત પેરામેડિકલ માટે છે. તો જે વિધવા દીકરી હોય અથવા અનાથ દીકરી હોય તો સરકાર દ્વારા આપવામાં આવેલ સર્ટિફિકેટ વિધવા હોવાનું અથવા અનાથ બાળા હોય તો અનાથ હોવાનું પ્રમાણપત્ર જરૂરી રહેશે એડમિશન મેળવવા માટે. નંબર બારમાં છે સંરક્ષણ કર્મચારીના બાળકો, ચિલ્ડ્રન ઓફ ડિફેન્સ પર્સન. આમાં શું હોય છે કે જે નોકરી કરતા હોય સરકારમાં તો એમને જોબ બદલાતી હોય છે, બીજા સ્ટેટમાં પણ જવું પડે છે, તો એના કારણે એમના બાળકોનું જે છે એ સર્ટિફિકેટ દસમાનું બારમાનું કદાચ ગુજરાતનું ના હોય તો એ લોકો માટે એક એક શું છે ફેસિલિટી છે કે બોનોફાઇડ સર્ટિફિકેટ ગવર્મેન્ટ દ્વારા એ લોકો રજૂ કરશે તો એમને એડમિશન મળશે. જો એમના માટે કોઈ સ્પેશિયલ કોટા નથી હોતો, પણ એમને માટે ગુજરાતમાં ઇલિજિબલ છે ડોમિસાઇલ સર્ટિફિકેટ દ્વારા. જો ગુજરાતમાં જેનો જન્મ થયો હોય, દસમું બારમું ગુજરાતમાં કર્યું હોય, એને બોનોફાઇડ સર્ટિફિકેટની જરૂર રહેતી નથી. પણ જેનો જન્મ ગુજરાતમાં નહીં થયો હોય પણ એકથી બાર ધોરણ ગુજરાતમાં ભણ્યા હોય તો બોનોફાઇડ સર્ટિફિકેટની જરૂર હોય છે.
અને છેલ્લે છે જુઓ, સર્ટિફિકેટ ફિઝિકલ ફિટનેસ, શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, કે આ સ્ટુડન્ટ છે ને ફિઝિકલ ફિટ છે, એને કોઈ એવી બીમારી નથી કે જેથી અભ્યાસ ના કરી શકે એવું નથી, એટલે ફિઝિકલ ફિટ છે એનું સર્ટિફિકેટ આ અહીંયા વેબસાઇટ પર આવશે. પેરામેડિકલની વેબસાઇટ પર પેરામેડિકલનું આવશે અને મેડિકલની વેબસાઇટ પર મેડિકલનું આવશે. બંનેનું ફોર્મેટ જુદું છે, લખેલું જ આવે છે, જીપી એને એમઈસી એવું લખેલું આવશે નીચે પેરામેડિકલની વેબસાઇટ પર. એને ડાઉનલોડ કરવાનું અને કોઈ પણ એમબીબીએસ ડૉક્ટર દ્વારા અથવા એમડી એમએસ દ્વારા તમારે એમના સહી સિક્કા કરાવવાના રહેશે. એમનું લાયસન્સ નંબર લખવાનો હોય છે. આયુર્વેદ હોમિયોપેથ ડૉક્ટરનું નહીં ચાલશે. હા, એમબીબીએસ અથવા એમબીબીએસના ઉપર એમડી એમએસનું ચાલશે, આયુર્વેદ હોમિયોપેથ ડૉક્ટરનું નહીં ચાલશે. એ એડમિશન કમિટીની વેબસાઇટ પર જ્યારે પણ આવશે ત્યારે હું તમને શેર કરીશ, તમને માહિતી આપીશ, તમે ડાઉનલોડ કરીને પછી એ ભરી લેજો. હવે આપણે ઇલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈ લઈએ કે પેરામેડિકલની વેબસાઇટ પર આપણે એડમિશન લેવું છે તો એમાં ક્રાઇટેરિયા શું છે. એક જો પહેલું ખાનું છે એમાં લખ્યું છે કોર્સિસ, બરાબર? બીજામાં લખ્યું છે એક્ઝામ, ત્રીજામાં લખ્યું છે board school located in Gujarat only. ગુજરાતના બહારથી પરીક્ષા આપશો તો નહીં ચાલશે, ગુજરાતમાંથી હોવી જોઈએ, બરાબર? પાછું આપણે જોઈ લઈએ કોર્સિસ. કોર્સિસમાં આપણે એએનએમ ફિમેલ ઓનલી, ફક્ત દીકરીઓ માટે છે. જીએનએમ મેલ ફિમેલ બંને માટે છે. બીએસસી નર્સિંગ બધા માટે છે. અને પછી ફિઝિયોથેરાપી અને એની વિગત છે. અને બીજી પછી બીએસએલપી, બીઓપી, હા, એની વિગત છે. આ આટલા કોર્સ અહીંયા લખ્યા છે. એમાં આ પહેલા ખાનામાં એમને કોર્સિસ લખ્યા છે. હા, બીજા ખાનામાં શું છે? એક્ઝામ. એક્ઝામ ફક્ત H S C passed till March twenty five, March બે હજાર પચીસ સુધીમાં પાસ કરેલી હોવી જોઈએ. પૂરક પરીક્ષા, કોઈ ફેલ થયો હોય, નાપાસ થયો હોય અને પૂરક પરીક્ષા આપશે તો એ વેલિડ નહીં થશે ચાલુ વર્ષ માટે. એને આગલા વર્ષે એડમિશન મળશે. જો હમણાં પાસ થઈ જાય પૂરક પરીક્ષામાં તો આગલા વર્ષે એડમિશન મળશે, પણ આ વર્ષે એડમિશન એડમિશન કમિટીની વેબસાઇટથી નહીં મળશે. અહીંયા જો એક્ઝામમાં નીટ પણ નથી લખ્યું, ગુજકેટ પણ નથી લખ્યું, એટલે તમારે કોઈ ચિંતાની જરૂર નથી. ફક્ત એચએસસી પાસ્ડનું અહીંયા ક્રાઇટેરિયા છે એક્ઝામ માટે. એક્ઝામ ક્વોલિફિકેશન કઈ? બારમા ધોરણ પાસ હોવું જોઈએ. પછી પર્સન્ટેજ આપણે પછી જોઈએ. બીજું શું લખ્યું છે? બોર્ડ સ્કૂલ જે છે લોકેટેડ ઇન ગુજરાત ઓનલી, એટલે જીએસઈબીમાંથી, ગુજરાત બોર્ડમાંથી ભણ્યા હોય, સીબીએસઈમાંથી ભણ્યા હોય, આઈસીએસઈમાંથી ભણ્યા હોય, એનઆઈઓએસથી પરીક્ષા આપી હોય કે કેમ્બ્રિજથી આપી હોય, પણ એ તમારું એક્ઝામ સેન્ટર ગુજરાત હોવું જોઈએ. તમારું એક્ઝામ સેન્ટર ગુજરાત વગર બીજા કોઈ સ્ટેટનું હશે તો એડમિશન કમિટી માટે તમે એલિજિબલ નથી, તમે લાયકાત નથી ધરાવતા. તમારું એક્ઝામનું સ્થળ ગુજરાત હોવું જોઈએ, ભલે ગમે તે બોર્ડ હોય. સ્ટ્રીમમાં જોઈ લઈએ કે જો એએનએમ માટે શું છે, સાયન્સ સ્ટ્રીમ હોય કે જનરલ સ્ટ્રીમ હોય, હા, આ તમે પાસ હોવ એટલે તમને એડમિશન મળી જશે. એમાં એજ માટે કોઈ ક્રાઇટેરિયા નથી. જે આગળ લખ્યું હતું કે મિનિમમ સત્તર એજ છે, મેક્ઝિમમ માટે અહીંયા કોઈ ડેટ લખી નથી. હવે વિડો અને ઓર્ફનની આપણે વાત કરતા હતા. વિધવા દીકરી હોય કે અનાથ દીકરી હોય એના માટે શું છે? One seat in each government school. Government કોલેજમાં એક સીટ હોય છે. હા, તો આ બીજી કોઈ ફિલ્ડમાં, મેડિકલમાં નથી હોતી, પેરામેડિકલમાં હોય છે કે એક સીટ રિઝર્વ હોય છે વિધવા અથવા અનાથ બાળા માટે. પછી પીએચ કેટેગરી છે, એમના માટે ચાલીસથી પચાસ ટકા જો પીએચ એની કેટેગરીમાં આવતા હોય તો એના માટે કોટા છે. પછી લાસ્ટ ખાનામાં લખ્યું છે ઇન્ડિયન, કે એનઆરઆઈને આપતા નથી, એનો મતલબ એવો થયો. જીએનએમમાં જોઈએ તો સાયન્સ સ્ટ્રીમથી પાસ કર્યું હોય કે જનરલ સ્ટ્રીમથી પાસ કર્યું હોય, ચાલીસ ટકા તમારા હોવા જોઈએ ઓપન ઈડબ્લ્યુએસ માટે અને ઓબીસી, એસસી, એસટી માટે પાંત્રીસ ટકા હોવા જોઈએ. બીએસસી નર્સિંગ માટે જુઓ શું છે? Physics, chemistry and biology theory and practical, એના પર્સન્ટેજ જે છે પિસ્તાલીસ ટકા હોવા જોઈએ અને ઇંગ્લિશ વિષયમાં પાસ હોવું જોઈએ. ઓપન ઈડબ્લ્યુએસ માટે પિસ્તાલીસ ટકા, ફક્ત સાયન્સ સ્ટ્રીમ ચાલશે, જનરલ સ્ટ્રીમ આમાં નહીં ચાલે. જનરલ ફક્ત એએનએમ જીએનએમમાં ચાલે છે, સામાન્ય પ્રવાહ એએનએમ જીએનએમમાં. હવે પછી જે જેટલી પણ આ બ્રાન્ચીસ છે, ફિલ્ડ છે, એમાં સાયન્સ કમ્પલસરી છે, સાયન્સ સ્ટ્રીમ. તો બીએસસી નર્સિંગ માટે પીસીબી પ્લસ ઇંગ્લિશમાં પાસ હોવું જોઈએ, પણ પર્સન્ટેજ ગણાશે પીસીબીના, થિયરી પ્રેક્ટિકલ મળીને પિસ્તાલીસ ટકા હોવા જોઈએ ઓપન ઈડબ્લ્યુએસ માટે અને ઓબીસી, એસસી, એસટી માટે ચાલીસ ટકા હોવા જોઈએ. હવે ફિઝિયોથેરાપી અને નેચરોપેથી અને બીજી જે બ્રાન્ચીસ છે એના માટે શું છે? ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરી અને પ્રેક્ટિકલમાં પાસ હોવું જોઈએ અને ઇંગ્લિશમાં પાસ હોવું જોઈએ. આમાં કોઈ પર્સન્ટેજ નથી માંગ્યા. ફિઝિયોથેરાપી માટે તમને કોઈ પર્સન્ટેજની જરૂર નથી, ફક્ત તમે પાસ હશો અને તમારી ઉંમર મિનિમમ સત્તર વર્ષ થતી હશે એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં, તો તમે ઇલિજિબલ છો. અને આમાં જે છે સીટ નથી. જો બીએસસી નર્સિંગ અને એ પછીની જેટલી ફિલ્ડ છે એમાં વિધવા અને અનાથ બાળા માટે કોટા નથી. ફક્ત જીએનએમ એએનએમમાં વિધવા અને અનાથ બાળાનો કોટો છે. યાદ રાખજો, ફક્ત જીએનએમ એએનએમમાં વિધવા અને અનાથ બાળાનો કોટો છે. બીએસસી નર્સિંગ, ફિઝિયોથેરાપી અને બીજી આ જે બ્રાન્ચીસ છે એના અંદર ફિલ્ડમાં કોટો નથી. ફિઝિકલ હેન્ડીકેપનો કોટો દરેક ફિલ્ડમાં છે, દરેક ફિલ્ડની કોલેજમાં છે, પણ અનાથ બાળાનો અને વિધવાનો કોટો ફક્ત એએનએમ જીએનએમમાં જ છે. આ તમે એલિજિબિલિટી ક્રાઇટેરિયા આ પેજ મૂક્યું છે, એ પણ જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી તમને સમયસર માહિતી મળતી રહે. બીજા વિદ્યાર્થીઓ અને વાલીઓ સુધી પણ પહોંચાડો. પુણ્યનું કામ છે, દરેકને નોલેજમાં ઉન્નતિ થશે અને બધાને સારી કોલેજમાં એડમિશન મળે એવી શુભેચ્છા સાથે.